सो गाइस, तो अभी आए थे हम यहाँ पे गैस भरवाने के लिए, પણ ગેસ का તો બંધ થઈ ગયો હતો આજે ખાધા વગર. હેલો મિત્રો, નમસ્તે, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર મહાદેવ. કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા બ્લોગમાં. મિત્રો જો ઘણા ટાઈમથી બહાર આવે, સવાર સવારમાં ચાલવા જવાનું થતા નથી વરસાદના કારણે, બરાબર? કારણ કે કાદવ કીચડ થઈ ગયો છે રસ્તા ઉપર અને આમ કહેવાય ને ચાલવા જવાની ઈચ્છા થતી નથી. તો ચલો મિત્રો, કહેવાય અત્યારે તો હવે વાગી જશે 7:45 અને જવાનો થઈ ગયો સમય ઓફિસ જવાનો. તો અહીંયા અમારો જો ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
તો ચલો ચિંતનભાઈ, ચેમનું છે આજે રેડે? અને જો કાલે બ્લોગ લાવ્યા હતા બાઇકનો, તો બધું લગાવી દીધું છે, થોડું બતાવતા હો જો.
તો ચાલો મિત્રો, આપણે જોઈએ કેવો પ્લગ લગાવ્યો છે. તો આ જો આ લગાવ્યો છે પ્લગ નવો, અને આ કાલે પપ્પા લેવા ગયા હતા. તો આ પ્લગ પપ્પાએ લગાવ્યો છે, બરાબર. તો ક્યાં બોલું, બરાબર ને? પપ્પા આવી ગયા છે ને હવે જઈ રહ્યા છે એમને ઓફિસે, બરાબર.
ઓફિસ. ચલો મિત્રો, હા બાઇક બતાવી દીધું.
હા, બતાવી દે.
શું બતાવ્યું
પ્લગ બતાવે બાઇકને.
બીજું? પ્લગમાં શું થઈ ગયું તે બતાવ્યું?
પ્લગ નવો લાખ્યો જો મિત્રો, લાલ કલરનો.
લાલ કલરનો પ્લગ નહીં, કેપ.
તો પગ છે, પ્લગ છે,
પ્લગ અંદર આવે. પ્લગમાં કઈ પ્રોબ્લેમ નતો, ખાલી કેપનો જ પ્રોબ્લેમ હતો. પાણી લીધે પ્લગમાં કેપ અટતી હતી ને એટલે પાવર નતો આવતો, બરાબર? તે આપણે કેપ બદલાઈ અને પ્લગ એમના પડ્યો મૂક્યો, કીધું હવે ગમે ત્યારે જરૂર પડે તો પછી ફરીથી.
હા.
બે જૂના પ્લગ હતા ને તો એ ચાલુ થઈ ગયા મારા બેટા, બોલો.
ઓહો હો.
ખાલી કેપનો જ લોચા હતા. તો કેપ બેપ લગાવી દીધી, બાઇક થઈ ગયું રેડી ટના ટન. કાલ તો સીધો જ કેબલ ભરાઈ ગયા હતા, આખો દી ચાલ્યું.
એવું.
હવ એમ ચાલે એવું કઈ નક્કી ના કહેવાય. શું કહે છે જગમાલભાઈ, અમારા કપડા પહેર્યા કે એમના ઊભા? અલ્યા ગુડ મોર્નિંગ, જય સોમનાથ. હે
મારો
ચાલો મિત્રો, તો જો અહીંયા તો ફર્સ્ટ ક્લાસ અમારો જગો તૈયાર તૈયાર થઈ ગયો છે, આવે એટલે થોડી વારમાં મળાઈએ. અને ચાલો મિત્રો, તો અમારો જગમાલ ફર્સ્ટ ક્લાસ રેડી થઈને આવી ગયો છે ટકાટક. જય સોમનાથ, હર હર મહાદેવ.
જય સોમનાથ મહાદેવ.
ચાલો તાણ કરી લો નાસ્તો, ફર્સ્ટ ક્લાસ બેસી જો. કેવું લાગ્યું?
મસ્ત
મસ્ત લાગ્યો. જોઈ લો, બેહવાની આદત તો એને એવી જ છે ખડા પગે, એટલે જ એને ઘડીએ વળીએ જવું પડે સંડાસમાં.
ઉતાવળ હોય ને ત્યાં
હા હા, એટલે પેટમાં શાંતિથી અન્ન પડે નહીં ત્યાં સુધી એવું જ રહે. તો ઠીક છે મિત્રો, આવું બધું તો આમના નાટક ચાલા રાખવાના. ચલો મળીએ સાંજે, ત્યાં સુધી હર હર મહાદેવ.
8
વાગી ગયા છે 6 વાગવાના તૈયારીમાં છે. અને અહીંયા આપણે જો ફર્સ્ટ ક્લાસ હોમ મિનિસ્ટરે બનાવી દીધું છે, કહેવાય ને પાપડ ને ચા, બરોબર આપણી માટે છે કે નહીં? હે ઠીક છે, પીવો હોય તો હોય ને કે જવા દે, તો પીવી નાખવી તને થોડો પાપડને બે ખાઈ નાખવી, બરાબર?
હોય નકર જવા દો.
તો ચલો મિત્રો, બસ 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 માપે, ચલો આ માપે કહેવાય, આખી રકાબી તો ભરી દીધી, ભાઈ શું માપે?
કેટલો આલો કહેજો. બસ એટલો.
તો મિત્રો, હવે થાય છે આપણે મોડું ટ્યુશન જવાનું, તો ફટાફટ ચા નાસ્તો કરીને હાલતું આપણે ટ્યુશન.
હા તો હાલતા થાવ એટલે થોડો પંખો ફાસ્ટ કરતા જજો, બરાબર?
હા, તો
ચલો ચાની મોજ. બાબુ જો મારો સીધું જોતો નહીં.
કંટાળો હવે મને, હવે અડધું ખાવાનું.
તે લઈ જા, મેં ઠેલામાં એ બેઠો બેઠો ખાઈ લેજે.
હા ટ્યુશન બેઠા બેઠા ભૂંગરા ખાઈ લેવાના. જો ચા નાસ્તો કરીને ફટાફટ કરવા બીજું લેસન, અને એને જો લેસન કરવાની સ્ટાઇલ મને બહુ ગમી ગઈ છે ભાઈ. सो गाइस, तो अभी आए थे हम यहाँ पे गैस भरवाने के लिए, पर गैस का तो बंद हो गया है। देखो ये रहा है, બંધ થઈ ગયો. તો આજે ખાધા વગર શું કરશું હવે? મિત્રો ઘરે જઈએ ને પછી બતાવીએ શું કે હોમ મિનિસ્ટર. સો મિત્રો જો સરપ્રાઇઝલી આજ અમારો ગેસ પતી ગયો છે અને અમારી ખીચડી બી રહી છે અધૂરી, દેખાડ દો, અધૂરી ખીચડી બી રહી છે અને અહીંયા ગેસ પતી ગયો છે, કારણ કે આપણી પાસે છે ઓનલી સિંગલ બાટલો.
અને અમે જઈશું કાચીના ઘરે.
હા
શુક્રવાર આવવા દેવાનો યાર. આ નીકળો હેઠા હેઠા ઉતરી જાવ. હાલો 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 ફટાફટ, હાલો હાલો બાપા, હાલો. શુક્રવાર આવવા દેવાનો.
આ કહેવાનું થોડો કાલો,
એક ખાઈ લેવા દેના, એકમાં શું થાય, લે લે.
થોડો થોડો મસાલેદાર આવે.
માણસ 10 10 દાડા હલાડતા સીધા હલાડતા.
એ બધા હલાડતા છે, માણા હલાડે, આ માણસમાં ના આવે કે. ચલો thank you,
આ તો ખબર જ નહીં ચા પડી તું એ.
thank you તો બોલો. Thank
Thank you.
આ ચા પડી તું એ ખબર જ નહીં.
કોને બોલવાનું હોય thank you? એને અપાયું કોને?
હે,
આપ્યું કોને? કોને અપાયું?
મમ્મીએ.
આપ્યું ભલે, પણ અપાયું કોને?
મમ્મીએ.
અપાયું તો લાય પાછું મૂકી દે.
અને
હે ઠીક છે મિત્રો, જુઓ તો હવે આમાં આ એવું થયું છે આજે કે અમારો ગેસ પતી ગયો છે, બરાબર?
આ તમે
અમારી પાસે ઓપ્શન છે, અમારા ગૌતમભાઈ અહીંયા છે, તો હવે જઈશું બધા લઈને અહીંયા, અને અહીંયા આજે રાંધવાનું થશે.
હું જઈ
કાલ સવારે આમથી રજા લીધેલી છે, આપણે જવાનું છે આપણે દવાખાને અને એક જવાનું છે સચાણા, બરોબર?
તો બસ
ઠીક છે મિત્રો, જુઓ તો આપણે જઈશું હવે ફટાફટ જવું પડશે, તો અહીંયા જવું પડશે ને તારે?
વાગ્યું.
તો ક્યાં જઈશું?
એ તો વાત સાચી જ છે ને.
ચાંદનું પેલું આ ચા બંધ તો તાણ પતી ગયું હોત તો સારું હતું.
હાલો હું આવું.
તો આવી ગયો વાત. 5 વાગે હોત ને તો 5 વાગે સુધી તો ખુલ્લું હોય, અત્યારે 7 વાગી જાય એટલે બંધ થઈ ગયું.
તો 5 વાગે તમે કંપની હોય.
ખબર પડી જાય તો તરત ખબર પડી જાય ને એમ. તો આવું હોય મિત્રો, જો અચાનક આપત્તિઓ આવી જાય છે, પણ સાથે સાથે એનું સમાધાન પણ હોય છે. માટે મિત્રો દરેક પરિસ્થિતિમાં તૈયાર રહેવાનું. હવે તમારી વાત હાલો.
પછી પપ્પાને એક રોટલો બનાવવાનો કે કોઈ લેતી આવ નહીં.
તો આપણો પતી જશે તો આપણે જઈશું કાચીના ઘરે.
એટલે રોટલો બનાવો તો કઢી
હા.
ખાવાનું બનાવવા.
બનાવો ને એટલે.
હા, એટલે તારે તો મજા આવી જાય પિયુષ ભેગું રમવાની.
એ તો બાંધેલો પડ્યો.
બોલ લઈને જવું.
7:15 અમારો ગેસ પત્યો છે અને અહીંયા હું ચિંતનને લેવા માટે ગયો તો ટ્યુશનથી લઈને આવી ગયો અને હવે અમે બંને જણા જશું
કાકાના ઘરે
જમવા માટે, બરોબર? તો ચલો મિત્રો, ફટાફટ જઈને જમીને આવીએ. શું વાત ભાઈ, જલસો પડી ગયો ને? તો જુઓ મિત્રો, અમારા ગેસ પતી ગયો હોમ મિનિસ્ટરનો.
સારું કરી દે.
હા, આવી ગયા છે. એમાં થઈ ગયું.
સાથે આમ સૌરવ જોશી
ઇન્દોરથી હલ્દ્વાની આવ્યો અને સાથીમાં ટેટુ દોરાયું સૌરવ જોશી.
એકલો હતો.
આવી ગયું છે જમવાનું, ફર્સ્ટ ક્લાસ કઢી ને રોટલા.
હા.
બાબુ, તે શું લીધું?
હાલે હાલે હાલે, અહીંયા નાખવાનું હાલે.
બટેકા?
આખું જોયેલું.
હા, બટેકા છે.
ખીચડીનો ભાવ કરો.
અને અહીંયા બે જશે પિયુષ.
લાલ બાટલો.
પિયુષ, ચાલો તો જમી કરીને મળે શાંતિ. ના હવે ચાલો મિત્રો, તો મળીએ, જઈએ ઘરે. હાલે હવે ચલો, બાય બાય. જેઠાલાલ જોવાની બહુ મજા આવી. ચલો જેઠાલાલ ફેમિલી.
હા, તો ખાવાનું યારનું બેનું જોઈ તાવ ગેસ આવી જશે યાર.
10 વાગે આવે ગેસ, 10 વાગે સિવાય ના આવે.
પૂરે ગયો.
10 વાગે જ ખુલે. ચલો ચલો, અમે જેઠાલાલ.
હાલો હાલો, તમે હેઠા ઉતરો ને તો.
તો મિત્રો, આ બ્લોગને આપણે અહીંયા જ કરીશું. મળીએ આવનારા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, good night, bye bye.